નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલ આપના માટે બિગ ગુડ ન્યૂઝ લઈને આવ્યું છે. ખૂબ જ સારા સમાચાર છે. શિક્ષણ સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ. શિક્ષણ સહાયક ભરતીમાં જગ્યાઓ વધી. જી હા મિત્રો, આપના માટે ગુડ ન્યૂઝ એ છે કે શિક્ષણ સહાયકની ભરતીમાં જગ્યામાં વધારો આવ્યો છે. તો આવો આપણે જોઈએ કેટલી જગ્યાઓ વધી છે અને શું લાભ મળશે. પહેલાં જણાવી દઈએ, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા તમામ ગુડ ન્યૂઝ આપને આપતા રહીએ. તો સ્ક્રીન ઉપર આપ જાહેરાતનું પેજ જોઈ રહ્યા છો. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. એટલે કે મિત્રો, જૂના શિક્ષક તરીકે બાવીસો અને ત્રીસ શિક્ષકોને શાળા ફાળવણીની અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. જૂના શિક્ષકની ભરતી પૂરી થઈ ગઈ છે, જે અંતર્ગત ખાલી રહેતી એકત્રીસો અને અઠ્યોતેર જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. મિત્રો, ગુડ ન્યૂઝ એ છે કે જગ્યાઓ જે છે ત્રણ હજાર એકસો ને અઠ્યોતેર ત્રણ હજાર એકસો ને અઠ્યોતેર જગ્યાઓ જે છે શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે, નવી ભરતીથી ભરવામાં આવશે. જગ્યામાં વધારો થયો છે. વર્તમાનમાં ચાલી રહેલ શિક્ષણ સહાયક ભરતીમાં સદર જગ્યાઓનો ઉમેરો કરી અંદાજિત દસ હજાર અને સાતસો જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. તો ખૂબ મોટી ભરતી મિત્રો હવે થઈ ગઈ છે શિક્ષણ સહાયકની. દસ હજાર અને સાતસો જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે એવું કેબિનેટ મંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ દ્વારા આપને આ માહિતી આપવામાં આવી છે. એટલે કે દસ હજાર સાતસોની માતબર ભરતી જે છે તે આવી રહી છે, મોટી ભરતી જે છે તે આવી રહી છે. તો આપના માટે સારા સમાચાર હતા. જે જગ્યા વધારવા માટે જે સતત માગણી થઈ રહી હતી એ માગણી જે છે આપની જૂના શિક્ષકની જે ખાલી જગ્યાઓ છે એને સ્વીકારીને શિક્ષણ સહાયક તરીકે એમાં દાખલ કરવાની વાત જે છે તે કરવામાં આવી છે. રજૂઆત જે છે એને સફળતા મળી છે. એકત્રીસો અને અઠ્યોતેર જેટલી જગ્યાઓ વધી છે અને કુલ દસ હજાર સાતસો જેટલી અંદાજી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. આવા જ લેટેસ્ટ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. મળે છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.